પિતૃદોષ છે તો આ ત્રણ મહિનામાં કરી લો આ મંત્રનો જાપ અને ભાદ્રપદ માસમાં કરો આ પ્રમાણે કાર્ય, તો સાત પેઢીના પિતૃને મુક્તિ મળશે અને તમામ પ્રકારના દુઃખમાંથી નિવૃત્તિ મળશે. પ્રિય ભક્તજનો, જો આપ પિતૃદોષથી પીડિત હોય, ઘણા ઘણાના પ્રશ્નો એવા છે કે મહારાજ અમારા ઘરમાં પિતૃદોષ છે, તો પિતૃદોષ છે તો એના કયા લક્ષણો છે? ઘણી ઘણી કથાઓ દરમિયાનમાં આપને વિડીયો મળ્યા હશે કે જ્યારે રાત્રે સૂઈ જાઓ, સ્વપ્ન ડરાવનારા આવવા, પનિહારી દેખાવી, આગ દેખાવી, ના સર્પ દેખાવા, જમતા જમતા વાળ આવવા, ઘરમાં કંકાસ થવો, દીકરાના કે દીકરીના લગ્ન ન થવા, પુત્ર ન થવા, આ બધા જ ઘણા બધા પિતૃદોષના લક્ષણો છે. ગમે તેટલું કમાવ છતાં પણ ઘરમાં ન રહે, પતિ પત્ની વચ્ચેના મતભેદ રહે, પિતા અને પુત્ર વચ્ચેના મતભેદ રહે, પરિવારનો એક ક્ષમ ન રહે. તો આવા જે પિતૃદોષથી પીડિત છો તો શું કરશો તો તમારા પિતૃની પરમ કૃપા પ્રાપ્ત થાય. બધાને આ દોષમાંથી નિવૃત્તિ જોઈએ છે, તો એ પિતૃદોષમાંથી નિવૃત્તિ લેવા માટે આ બધું કરતા પણ હશો, કર્યું પણ હશે, પણ એમાંનો આ એક સરળ ઉપાય છે. તમારે પોતે ત્રણ મહિના સુધી કરવાનું છે, જ્યેષ્ઠ, અષાઢ, શ્રાવણ અને ભાદ્રપદ માસમાં આ પ્રમાણે કાર્ય પછી કરશો એટલે તમારા પિતૃદોષમાંથી નિવૃત્તિ મળશે. ઘણા ઘણા એમ બને છે કે ઘણા લોકોને પિતૃદોષ હોય, નારાયણ બલિ કરે, પંચબલિ કરે, આ શ્રાદ્ધ ક્રિયા કરવા જોઈએ, એમાંથી મુક્તિ મળે છે, નથી મળતી એમ પણ નથી, પણ કોઈ એવા પ્રેતાત્મા છે, કોઈ એવો પ્રેત છે, મૃત્યુ થયા પછી જીવ પ્રેત પ્રેત યોનિમાં આવે છે. હવે એ પ્રેતાત્મા ને મુક્તિ જોઈએ છે, કર્મ એવા કર્યા છે એટલે જીવનમાં તકલીફો આવે છે. આ બધાને ખ્યાલ હોય તો ગરુડ પુરાણમાં લખ્યું છે, જેમ આપણે માતૃકા છે એમ પ્રેત માતૃકા છે. તો એ પ્રેત માતૃકા એનું લાલન પાલન કરે છે. પ્રેતાત યોનિમાં પ્રેત માતૃકા એનું લાલન પાલન કરે છે. એના જેવા કર્મ છે એવી જ પ્રકારે એને તકલીફો પડતી હોય છે. કર્મ અહીંયા આપણે ભોગવવાનું છે, વાત સો ટકાની છે.
પણ ખાસ યાદ રાખજો કે આપણા ગોત્રમાં, આપણા પરિવારમાં, આપણા આપ્તજનમાં કોઈ સુસાઇડ કરીને આપઘાત કર્યો હોય, અને એક વાત યાદ રાખજો અત્યારના યુવાનો કે આ બઘા આપણે અપમૃત્યુ એમાં સુસાઇડ કરી અને તમે તમારા જીવનને પતાવી દેશો તો શાસ્ત્રમાં લખ્યું છે કે આવનારા છ જન્મ સુધી ગમે તેટલું સુખ હશે પણ અંત તમારો આવો જ હશે. ભગવાને આટલું રૂડું શરીર આપ્યું છે, ભગવાને બધી જ વસ્તુનો હલ બતાવ્યો છે. આપણા ગીતાજીમાં આપ્યું છે, ભાગવતજીમાં આપ્યું છે, શિવપુરાણમાં આપ્યું છે. જે પણ પંથના આપણે અનુયાયી ભગવાનને યજન કરતા હોય, ભજન કરતા હોય, તો દરેક આપણા પુરાણોમાં બતાવ્યું છે. તો પ્રેતાત્યોનિમાંથી નિવૃત્તિ આપણા પિતૃઓને કે કઈ પ્રકારના પ્રેત હોય છે, અનેક પ્રકારના કર્મ એવા કર્યા છે, ન ખાવાની વસ્તુ ખાધી, ન પીવાની વસ્તુ પીધી, ન ફરવાની વસ્તુ એ ફર્યા, ન જોવાની વસ્તુને જોઈ, અંત તમારો ન ભોગવવાની વસ્તુને ભોગવી, તો એનું જીવન વ્યર્થ બની જાય છે. આ બધાને ખ્યાલ હશે કે ભાગવતજીના મહાત્મ્ય કથામાં જ આવે છે, ગૌકર્ણ મહારાજજી પોતાના ભાઈ ધંધુકારીને કથા સંભળાવે છે. તો કથા એટલા માટે સંભળાવે છે કે એ મોટામાં મોટો ખગ પ્રેત થયા છે, એવો મોટો પ્રેત છે, એનું અંત રોઈ રોઈ એને ગુજારે છે. કારણ કે શાસ્ત્રમાં કીધું છે, એક વાત ચોક્કસ છે કે તમે જે પણ કર્મ કરી રહ્યા છો એ કર્મ જો ખોટું હશે તો એ કર્મનું ફળ ખોટું તમને મળશે. તમે કોઈને રોવડાવ્યા હશે તો તમે જિંદગીભર પર્યાપ્ત થતા પહેલા તમારે પણ રોવાની તૈયારી પહેલી રાખવી પડશે વાલા. તો પ્રેત કઈ પ્રકારના હોય છે? કે કદાચ તમારું મૃત્યુ એવી જગ્યાએ બની ગયું અને તમારે ક્યાંક નીકળ્યા છો યાત્રા માટે, પ્રવાસ માટે નીકળ્યા છો અને નીકળતા તમારું કોઈ એક્સિડન્ટ થઈ ગયો અને એમાં જો મૃત્યુ થઈ જાય તો પણ એનો આત્મા, કારણ કે એ પોતે જીવ ક્યાં રહે છે માણસનો કે પોતાના પરિવાર સાથે, અને એનું સ્મરણ કરતો જાય તો એને મુક્તિ નથી મળતી, એની કોઈ પણ વાસનાઓ રહી જાય છે. તો એ વાસનાઓમાંથી નિવૃત્તિ માટે ઘણા ઘણા તો અત્યારે એવું નથી રહ્યું. પહેલાના સમયમાં પોતાના ઘરે સ્ત્રી હોય ને તો ઘણી સ્ત્રીઓ તો અગ્નિ સ્નાન કરી એટલે બળી અને મૃત્યુ પામેલા ઘણા બધા કિસ્સાઓ છે. ઘણા લોકો તો પોતાના અવાડ કૂવામાં જઈ અને છલાંગ લગાવી મૃત્યુ પામેલા અનેક કિસ્સાઓ છે. તો આવા અનેક પિતૃઓ આપણે ઘણા લોકો જીવલેણ દવા પી અને પોતાના શરીરને સ્થગિત કરી દે છે. બહુ રોગમાં આવ્યા હોય, રોગિષ્ટ બની અને મૃત્યુ પામ્યા હોય, અંતે એનો જીવ એમાં રહ્યો હોય અને એ જીવ જ્યારે ભગવાનની પાસે પહોંચી નથી શકતો એટલે પ્રેત થાય છે. અને પ્રેત યોનિમાંથી એને મુક્ત કરાવવું હોય તો કરવું શું?
એટલે આવી તકલીફો જીવનમાં આવે તો તમારે તમારે આ ત્રણ મહિના દરમિયાન આપણી પાસે સંપદા હોય તો પહેલા કરી શકો છો, કારણ કે આપણે ભગવાન આપણી પોતાના સ્વખર્ચ માટે, હું આપને સુંદર એક ભાવ, એક સુંદર વાત છે કે પોતાના સ્વખર્ચ માટે અત્યારે જીવન જરૂરિયાત બસો રૂપિયાનું આપણે પેટ્રોલ બાળી નાખતા હશું, સો રૂપિયાનું આપણે બેલેન્સ વાપરી નાખતા હશું. આ બધી જીવન જરૂરિયાતની વાત કરું છું. બીજા નંબરમાં આપણા શોખ, મોજ શોખને થોડા ઓછા કરી દઈએ અને એ પૈસાને ધીરે ધીરે બચાવતા રહીએ અને એ પૈસાના અંદર થોડા પૈસા ઉમેરી ભગવાન પિતૃની કૃપા. ઘણા લોકો તો એમ વિચાર, અરે હું આપને એક જ વસ્તુ જણાવું છું કે જ્યારે ભગવાન સ્વધામ ગમન થયા ને, ભગવાને પોતાની લીલા પતાવી અને સ્વધામ ગમન થાય છે, અને એ સમયે ભગવાને ઉદ્ધવજીને બોલાવ્યા અને પોતાના ઉદ્ધવજી બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરે, પ્રભુ આપ આ સૃષ્ટિ ઉપર નહીં રહો તો આ સૃષ્ટિના લોકો ક્યાં જશે? આપ આ પૃથ્વી ઉપર નહીં રહો તો આ પૃથ્વીના લોકો જશે ક્યાં? એમ શાસ્ત્રમાં એમ જ બતાવ્યું છે કે જ્યારે આપ ભગવાને કીધું કે હવે મારી કાર્ય કરવાનું કાર્ય પરિપૂર્ણ થયું, હવે મારે મારા ધામમાં જવું છે, પણ હે હું આપને એક જણાવું કે મારું વાંગમય સ્વરૂપ છે, હું આ ભાગવતજીમાં પધરાવીને જઉં છું. એટલે ભગવાન ભાગવતજીમાં ભગવાનનું વાંગમય સ્વરૂપ છે અને આપણે ત્યાં ભગવાન ભાગવતજી પધારે એટલે સુખની પ્રાપ્તિ થાય કે ન થાય? આપણે ત્યાં ભગવાન ભાગવતજી આવે એટલે આપણી સાત પેઢી તરી જાય કે ન તરી જાય? આપણે ત્યાં ભગવાન ભાગવતજી પધારે એટલે આપણી મનની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય કે ન થાય? અરે આપણે ત્યાં ભાગવતજી પધારે એટલે ભગવાનના તમે બની જાઓ, કારણ કે તમે કોઈ પણ વસ્તુને લાવો છો ને, મોળગા આપીને વસ્તુ લાવો, એ તમારી થાય છે. એમ ભગવાનને તમે એટલા આનંદથી સાત દિવસ રાખો ને, ત્યાર પછી તમારી સાત પેઢી સુધી આવનારી પેઢી અને ગયેલી પેઢીને પણ ભગવાન તારે છે અને ભગવાનની પરમ કૃપા પ્રાપ્ત થાય છે. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ભગવાન કૃષ્ણના જપ કરો. આપણી પાસે સંપદા હોય તો ઘરે કદાચ ઘણા લોકોએ એ પ્રકારથી વિચારતા હોય કે આવડી મોટી ભાગવત કથા કરવી એટલે ઘણો બધો ખર્ચો થઈ જાય.
થાય. પણ આપ પારાયણ પણ કરાવી શકો છો. આપ ઘરમાં પણ પોતાના પરિવાર સાથે બેસી અને ભાગવતનું અધ્યયન ચોક્કસ કરી શકો છો. અને આપણી પાસે સંપદા હોય તો મોટા મંડપ કરી પણ ભાગવતજી એકવાર પધરાવજો, કારણ કે ભગવાને ઉત્તમ શરીર આપ્યું છે અને તમારા પિતૃને ગતિ ત્યારે પ્રાપ્ત થશે કે જ્યારે ભાગવતજીનું સ્મરણ કરશે. અને એ ભાગવતજીનું સ્મરણ એટલા માટે બતાવ્યું કે ગમે તેવો મોટો પ્રેત યોનિમાં ગયા હોય, ગમે તેવા મોટા પિતૃદોષમાંથી નિવૃત્તિ શ્રી કૃષ્ણને અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે. તો વાલા ભક્તજનો, ખાસ કરી તો આ ત્રણ મહિના આમ તો બતાવ્યું છે કે ભાગવતજી સંપદા હોય તો બ્રાહ્મણ પાસે ઓમ નમો ભગવતે વાસુદેવાના જપ સવા લક્ષ જપ સવા લાખ જાપ કરાવો. સાથે સાથે વિષ્ણુ સહસ્ત્ર નામનું જે સ્તોત્ર છે એ સ્તોત્રના પાઠ કરે અને સાથે શ્લોક ભાગવતજીના અઢાર હજાર શ્લોક છે એનું પઠન થાય અને ભાગવતજીના કથાનું પઠન થાય. ચાર બ્રાહ્મણની દ્વારા આ પ્રમાણે કાર્ય થાય ત્યારે તમારા પિતૃને ગતિ મળે છે. આપની પાસે કદાચ એ પણ કાર્ય કરવા માટે સક્ષમતાને આપણી પાસે નથી તો શું કરવું જોઈએ? તો ત્રણ મહિના સુધી ઓમ નમો ભગવતે વાસુદેવાયના જાપ આપ સવા લક્ષ પરિપૂર્ણ કરજો. ત્યાર પછી હરિદ્વાર, જ્યાં નારાયણ અને ભગવાન શિવનો એક જ જગ્યાએથી દ્વાર પડે છે, એવા હરિદ્વાર ધામમાં માં ગંગાના તટની આધીન્ય દિવ્ય અને રમણીય, કારણ કે ભાગવતજીનું પઠન આનંદ નામના ઘાટ ઉપર નારદજી સ્ત્રોતા છે અને સંત આદિ કુમારો આજે વક્તા છે. ભક્તિના બંને પુત્ર જ્ઞાન અને વૈરાગ્યને જાગૃત કરવા માટે, યુવાન કરવા માટે કરવામાં આવ્યું હતું. તો આવનારા ભાદ્રપદ માસમાં તારીખ બે નવ બે હજાર પચીસથી અમદાવાદથી નીકળવાનું, ચાર નવ બે હજાર પચીસથી દસ નવ બે હજાર પચીસ સુધી કથાનું આયોજન છે. તો આપને અહીંયાથી કથાનો આખો જ જે પ્રમાણે પેરેગ્રાફ છે અહીંયા વિડીયો દરમિયાન આપને જોવા મળશે. તો આપ એમાં પણ નામ નોંધાવી અને તમારું યોગ્ય આહુતિ આપી તમારા પિતૃઓને ગતિ પ્રાપ્ત કરાવવા માગતા હોય તો પોથી નોંધાવી. કેવલ પોથીની આપણે રાખેલ છે કેવલ અગિયાર હજારમાં, આપ પચીસ હજારમાં અગિયાર અને પચીસ હજારમાં પોથી નોંધાવી શકો છો. સાથે મુખ્ય યજમાન બનવા માટે એકાવન હજાર રૂપિયાથી મુખ્ય યજમાન બની અને તમારું મુખ્યત્વ રાખી શકો છો. તો આવનારા ભાદ્રપદ માસમાં હરિદ્વારના દ્વારે આપ આવી અને આપણા તમારા પિતૃઓને ગતિ પ્રાપ્ત કરાવો. કારણ કે આપણા સ્વખર્ચામાંથી થોડો ખર્ચો ઓછો કરીએ, આપણે હોટલમાં જવાનું ટાળીએ, આપણે બીજા ખોટા ખર્ચા ઓછા કરી અને આ કાર્ય કરીશું તો આપણી પેઢી સુધરશે. અને જ્યારે આપણી પેઢીને મુક્તિ, પ્રેત યોનિમાંથી મુક્તિ મળશે ને ત્યારે એમનો રાજીપો હશે, અને જ્યારે પિતૃનો રાજીપો થશે ત્યારે ચારેય ખૂણામાંથી તમને સુખ, શાંતિ, ઐશ્વર્ય અને સમૃદ્ધિ પરમ પ્રાપ્ત થશે. તો સૌને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. શ્રીમદ ભાગવત, દેવી ભાગવત જેવા અનેક પુરાણોની કથા માટે, ગણેશ પુરાણ છે, હનુમંત પુરાણ છે, આદિ પુરાણોની કથા માટે નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. જ્યોતિષ માટેના કોઈ પણ કાર્ય માટે આપ મને કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે રૂબરૂ મળવા માટે આ રવિવારના દિવસે આપને હું રૂબરૂ મળું છું, પણ તમારે એક મેસેજ, નાનકડો મેસેજ મૂકી અથવા ફોન કરી અને મને જાણ કરવી તો આપને રૂબરૂ હોઈશ તો મળી શકીશ, અથવા હું આપને તારીખ આપીશ, એ તારીખે આપ મને રૂબરૂ આવી અને મળી શકો છો. સૌને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.